નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે એટલું યાદ રાખજો. સાથીઓ, જો તમે તમારા લિંકને મોટું કરવા માગતા હોય, એટલે કે નેનું હોય એને મોટું કરવા માગતા હોય અને શિયાળાની અંદર આવી કડકડતી ઢાઢના અંદર એને ગરમ રાખવા માગતા હોય અને એને ઉત્તેજિત અને ટાઈટ કરવા માગતા હોય તો એનો લગતો આ વિડીયો છે એટલું યાદ રાખજો. સાથીઓ, શિયાળાની અંદર તમારે બરાબરની મોજ કરવી હોય અને સગ્ગા ચોગ્ગાવાળી કરવી હોય અને દે ધનાધન સગ્ગા ચોગ્ગા લીગમન બોફમાં મારવા હોય તો એનો લગતો આ વિડીયો છે. વિડીયો અંત સુધી જોજો, વિડીયો સ્કીપ કરતા નહીં, કારણ કે આ વિડીયો તમારી લાઈફ અને તમારી જિંદગી પણ સુધારી શકાશે એટલું યાદ રાખજો. સાથીઓ, વિડીયો ખૂબ ઉપયોગી છે, અંત સુધી જોજો એટલું યાદ રાખજો, મોજ કરાય. સાથીઓ સાથીઓ અમુક એવા ખોરાકો છે, એવા જે પોચ ખોરાકોની હું વાત કરવાનો છું, જો તમે રેગ્યુલર સેવન કરશો ને તો મોજે દરિયા કરશો અને પાછા પડશો નહીં, શેટા રહો નહીં, એને ગભરાતા રહો નહીં, ચિંતા કરતા નહીં, એટલું યાદ રાખજો. સાથીઓ, કોઈ દવા બવા તમે લેતા હો તો ગળવાની કોઈ જરૂર નથી. આ વિડીયો અંત સુધી જોજો, તમારી દવાઓ આવી જાય એટલું યાદ રાખજો. સાથીઓ, પહેલી તો એક વાત સાચી કરી નાખું, વ્યસન કરતા નહીં. વ્યસન તમારા હથિયારને કમજોર કરી નાખે છે, વીક કરી નાખે છે, એટલે કે તમારું જે બેટ હોય છે એ બેટ બરાબરનું ફરતું નથી, કારણ કે કમજોર થઈ જાય છે, તાકાત રહેતી નથી, એનર્જી, ઉર્જા અને પાવર શક્તિ રહેતી નથી, બહુ વીક પડી જાય છે, નબળું પડી જાય છે, એટલે કે એના અંદર નપુંસકતા આવી જાય છે, શારીરિક કમજોરી આવી જાય છે, એ થાચી જાય છે, થાકલો આવી જાય છે, આશક્તિ આવી જાય છે, કમજોરી આવી જાય, બહુ વીક પડી જાય છે એટલું યાદ રહી ગયું. એટલે કે હટ કરીને નરમ રહેશે એટલું યાદ રહેજો, ઊભું થાય નહીં એટલું યાદ રહેજો. એટલે કહેવાનું કે નરમ પડી જાય, એટલે કહેવાનો મતલબ હું વાત છે નહીં કરું છું પાળેલા પક્ષી એટલે કે પોપટ પેરસની વાત કરું છું. એટલું જે આપણો પક્ષી આવે છે પેરસ, આ હવામાં ઉડે છે એની વાત કરજો. આ ઉડે ટાં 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 ટાં, પક્ષી ઉડે છે, કાગડો ઉડે ફર, પોપટ ઉડે ફર, કાગડો ઉડે ફર. એટલે કે તમારા હવાની અંદર ઉડવું હોય, રાતે મોજ કરવી હોય, આહા હા, અને સગા ચોગા મારવા હોય તો વિડીયો અંત સુધી જુઓ. સાથીઓ, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. મારી ચેનલના અંદર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ફોન નંબર બોલાવવાનું ભૂલતા નહીં. સાથીઓ સાથીઓ પોચ એવા ખોરાકો છે, એ તમે એ ખોરાકનું એક આધા ખોરાકનું તમે સેવન કરશો તો વાયગ્રા ગોળી એટલે કે દવા લેવાની જરૂર પડશે નહીં. નંબર એક ખોરાક છે ખજૂર, એટલું વાત કરજો. કાળી ખજૂર મળે, ધોળી મળે, ગમે એવી ખજૂર મળે, સુકાઈ ગયેલી ખજૂર હોય કો તો ખારીક હોય, એનું તમે દૂધ સાથે તમે ઉકાળીને સેવન કરશો. અઢીસો પાંચસો દૂધ સાથે પાંચ ખજૂર નાસી ઠોળિયા બોળિયા કાઢીને એને ઉકાળીને એ ખજૂરનું અને દૂધ દૂધ પહેલાં પીલા પછી ખજૂરનું ખાઈ લેવાનું છે. એનું રેગ્યુલર તમે સેવન કરશો તો શારીરિક કમજોરી, શારીરિક નબળાઈ, અશક્તિ બધું મટી જશે. શરીર એકદમ મજબૂત અને શક્તિશાળી બનશે. શરીરના અંદર જે વીકનેસ આવી ગયેલી છે, શારીરિક નબળાઈ આવી ગયેલી છે, શરીરના અંદર થાકલો આવી ગયો, લોહીની કમી રહેતી હોય, એનિમિયાની કમી રહેતી, ખૂનની કમી રહેતી હોય, એ બધું દૂર થઈ જાય એટલું હશે. સાથીઓ, વ્યસન છોડવાનું છે. બીડી, તમાકુ, ગુટખા નામનું, મિરાજ નામનું તમે કોઈ પણ વ્યસન કરતા હોય એ વ્યસન છોડી મૂકવાનું છે. વ્યસન બરબાદ કરે છે એટલું યાદ રાખજો. અને ચિંતા કરવાની, ખોટા વિચારો કરવાનો નહીં. જે મોણે વિચારો ખોટા કરતા જે પોતાની રીતે જે હારી જાય છે, કમજોર પડી જાય છે ને, એ કમજોર જ પડે છે એટલું વાત રહેજો. એનું હથિયાર જ કમજોર પડી જાય. કમજોર પડવાનું નહીં, હંમેશા કદી હાર માનવાની નહીં. ગમે એટલું દેવું થઈ જાય, ગમે એવું થઈ જાય, પણ કદી હાર માનવાની નહીં. જિંદગીના અંદર સુખ દુઃખ અને દુઃખ સુખ દુઃખ આયા કરે છે, તડકો અને સોયલો આયા કરે છે, કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર હોતી નથી. તમારું હથિયાર વીક પડ્યું હોય તો કોઈ ચિંતા કરતા નહીં. વિડીયો અંત સુધી જુઓ. પછી તમે પિંજરે મેં પોપટ બોલાવશો એટલે પછી તમારી ઘર ઘરવાળી ગા, હા એ મેરી મૈના, તમે ગાહો યાર, તમારી ઘરવાળીને પણ તમે એવું ગા, એ મેરી મૈના, ઓ મેરી મૈના, આહા. પછી આહા બૂમ પડાશે. પછી ગાહો, પાદરની ઓબલી હેઠે લી આવજે લી, તું હોય ન્યાસન મું હોય ઉપર, પછી મોજ કરી લઈશું, આહા હાવજના કાળજા, આ બૂમ પડાવશો એટલું વાત કરજો. સાથીઓ, તમને પહેલો ખોરાક કહી દીધો છે, બીજો ખોરાક તમને સાથીઓ કહી દઉં, સાચો ખોરાક કહું છું. સાથીઓ, ખાવા પીવાનું જોર રાખવાનું એટલું વાત કરજો. બને એટલી ઘણી શિયાળાની અંદર જે ભાજી આવે, લીલી લીલી જે શાકભાજી આવે, એ તમામ ભાજીનું તમારે સેવન કરવાનું છે એટલું વાત. તમામ ભાજીઓ ખાવાની છે એટલું વાત રહેજો. સક્કરિયું મળે તો સક્કરિયાનું સેવન કરવાનું છે, લીલું લહણ મળે તો લીલા લહણનું પણ સેવન કરવાનું છે. એટલે લહણ છે ને બહુ ગરમ આવે છે, એટલે લીલી ડુંગળી મળે, સુકાઈ ગયેલી ડુંગળી મળે, જે ડુંગળી, લહણ, એડા બેડા, માંસ, મટન બધું આવે છે ને, એ બધું છે ટાઈટ કરે છે એટલું વાત રહેજો. આપણું જે ઓજાર હોય છે, જે કાતણી હોય છે, આહા હા હા, એ એના ટાઈટ કરે છે એટલું વાત રહેજો. એટલે કે આ ખોરાક બધો ખાવો જરૂરી છે એટલું વાત રહેજો સાથીઓ, આવી ગરમીના અંદર, આવી ઢાઢના અંદર. સાથીઓ, યાટી ના જતા એટલું યાદ રાખજો. સાથીઓ, બધું શક્ય છે એટલું યાદ રાખજો. તમારા શરીરના અંદર જો વીકનેસ આવી ગયેલી હોય, નબળાઈ આવી ગયેલી હોય ને એને સુધારવી હોય ને તો ખોરાક કરવાનું જોર રાખો, વ્યસન કરવાનું બંધ કરી નાખો, એટલે ચા બા પીવાનું બંધ કરી નાખો એટલું યાદ રાખજો. સરસ સરસ મજાની ઊંઘ પણ લો એટલું યાદ રાખજો. અને સાથીઓ, તમે તમારા શરીરની તાસીર બદલો, તમારી શરીરની તાસીર શું છે એ તાસીરને તમે બદલો એટલું યાદ રાખજો. સાથીઓ, ઘણા બધા એવા ખોરાકો છે, ઘણા બધા એવા આહારો છે, અંજીર છે, બદામ છે, પિસ્તા છે, અખરોટ છે, જે ડ્રાયફ્રૂટ છે, ડ્રાયફ્રૂટનું સેવન કરો, મધનું સેવન કરો, એનાથી છે ને નપુંસકતા દૂર થાય છે. સાથીઓ, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો વિડીયો છે ઠો નંબર બોલે. મિત્રો, આવજો, bye bye, see you, tata, one four three, I love you.